નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. બનાસ નદી પર એક નજર કરીએ તો મિત્રો, કારણ કે મિત્રો ઉપરવાસમાં મિત્રો વરસાદ બંધ થતા સતત બનાસ નદીમાં પાણીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે. કારણ કે મિત્રો હાલમાં વરસાદ જેવું વાતાવરણ નથી. બે દિવસ મિત્રો સવાર સવારમાં વરસાદ જેવું વાતાવરણ કર્યું હતું અને આજે તો મિત્રો ખુલ્લું વાતાવરણ છે. એટલે હવામાન વિભાગે આગામી દિવસોમાં નવી આગાહી જાહેર કરી છે. એટલે દાંતીવાડા ડેમના ઉપરના ભાગમાં માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી, રાજસ્થાન ત્યાં આગળ વરસાદ પડશે તો બનાસ નદીમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે અને બનાસ નદીમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે તો દાંતીવાડા ડેમની સપાટી ઝડપથી પણ ઊંચી આવતા જોવા મળશે. તો મિત્રો આ હતા બનાસ નદીના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.